નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર તમામ લોકો સાથે જોડાયેલા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને એ જે વિષય છે એ છે શરીરની અંદર ઘણી વખત આયરન જે છે એની ઉણપ થતી જતી હોય છે. આયરનની ઉણપ થવાના કારણે ઘણી બધી સમસ્યાઓ દરેક વ્યક્તિ સાથે, બાળકો હોય, વયોવૃદ્ધ લોકો હોય અથવા તો મહિલાઓ હોય, દરેક વ્યક્તિ સાથે આયરનની સમસ્યા ઊભી થઈ જાય છે અને એની સાથે જોડાયેલી ઘણી બધી સમસ્યાઓ આપણને ઘેરી લેતી હોય છે. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આયર્નની ઉણપ જે છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને આયર્નની ઉણપ શા માટે થાય છે, આની આપણે કઈ રીતે કાળજી લઈ શકાય, આને કઈ રીતે ટાળી શકાય તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આજે આ વિષય ઉપર વાતચીત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદના જાણીતા ડાયટિશિયન રૂચા મહેતા, જે ઘણા સમયથી આ વિષયની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે આપણને તમામ પ્રકારની માહિતી આપશે. તો બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર રૂચા મેમ, આપનું સ્વાગત છે.
Thank you.
Rucha ma'am, જે રીતે આપણે હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે સમગ્ર વિશ્વની અંદર 1 અબજથી પણ વધારે લોકો જે છે એ લોકો આયરનની જે ઉણપ છે અથવા તો એની જે કમી છે એનાથી ગ્રસ્ત થયેલા છે, એનાથી પરેશાન થયેલા છે. તો સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે એ લોકોને આપ એ જણાવો કે આયરન ખરેખર શું છે, કેમ કે એ ટેકનિકલ મુદ્દો છે. આપણા સામાન્ય દર્શક મિત્રોને જાણીએ કે ઉણપ એ છે શું આયરન.
શું થાય છે અત્યારે કે આપણે આખી દુનિયાની વાત તો ચલો બરાબર છે, પણ ફક્ત આપણા જ દેશમાં નાના બાળકો અને યંગ જનરેશન એટલે કે યુવાનોની અંદર આયર્ન અને પ્રોટીન આ બેની ઉણપ એટલે આ બેની deficiency એ બહુ સળગતો પ્રશ્ન છે. તો થાય છે આયર્ન, આપણું શરીર આયર્ન બનાવતું જ નથી, એ આપણે ખોરાકમાંથી લેવું પડે. તો એવો ખોરાક ખાવો જોઈએ કે જે આપણા શરીરની આયર્નની જરૂરિયાત રોજે રોજ પૂરી કરે. હવે અનફોર્ચ્યુનેટલી અત્યારના એવું થઈ ગયું છે કે યંગ જનરેશન, જે યુવા પેઢી જે છે એ એટલી બધી જંક ફૂડ તરફ વળી ગઈ છે કે પૌષ્ટિક ખોરાક જેમાંથી જે 5 મુખ્ય પૌષ્ટિક ઘટકો છે એ મળતા હોય, જેમાં આયર્નનો સમાવેશ પણ થઈ ગયો, એવું ખાવાનું બહુ ઓછું ગમે છે એ લોકોને. અને બાળકોમાં આયર્નની કમી જોવા મળે છે, કારણ કે પહેલાના વખતમાં કેવું હતું કે ઘરેથી સરસ નાસ્તા બનાવીને બાળકોને અપાતા કે ઘરમાં બે ટંક વ્યવસ્થિત દાળ ભાત શાક રોટલી અથવા તો જુદી જુદી શિયાળા દરમિયાન ઘણી બધી ભાજીઓ મળતી હોય તો એનો સમાવેશ કરીને જમાતું. પણ હવે ફરીથી એટલું બધું બહારથી ઇઝીલી મળતું હોવાના લીધે બધું આવવા માંડ્યું છે કે ઘરનો બનેલો પૌષ્ટિક ખોરાક કે જે પોષણયુક્ત હોય એ આખો કન્સેપ્ટ ધીમે ધીમે ઓગળી જવા લાગ્યો છે. એટલે ખોરાકમાંથી મળતો જે આયર્ન હોય એની જ બેઝિકલી કમી થઈ ગઈ છે, જેથી આપણા શરીરમાં કમી થાય છે અને પછી હિમોગ્લોબિન, આયર્ન એ હિમોગ્લોબિન બનાવવામાં મદદ કરે, તો હિમોગ્લોબિન ઓછું થાય, આયર્નની કમી થાય, એનિમિયા ડેવલપ થાય, એટલે પછી ઉપરથી ગોળીઓ લેવી પડે છે. તો મારું એવું દર્શક મિત્રોને કહેવું છે કે બહારનો ખોરાક ન ખાવો એવું નથી, પણ બહારનો જ ખોરાક ખાવો એવી પ્રેક્ટિસ મૂકી દેવામાં આવે અને ઘરની દરેકે દરેક ઉંમરની વ્યક્તિ ઘરમાં જ બનેલો બધા જ પોષક તત્વોને બેલેન્સ કરતો ખોરાક જો ખાય તો આપણે આયર્નની આ કમીને ઘણે બધે અંશે ઓછી કરી શકીએ.
મેમ, આપે શરૂઆતની અંદર જ દર્શક મિત્રોને ખૂબ સચોટ માહિતી આપી કે એક બેલેન્સ જે ડાયટ જે છે, જેમાં આયર્નનું પૂરતું પ્રમાણ હોય તે રીતે આપણે ભોજનની વ્યવસ્થા, આપણે એનો ખોરાક એ પ્રકારનો હોવો જોઈએ. જેમ કે મેમ, આપણા દર્શક મિત્રો છે અથવા તો આપણે સામાન્ય લોકોને પણ જલ્દી ખબર નહીં પડતી કે આયર્નની જે ઉણપ છે અથવા તો કમી છે એ કઈ રીતે થઈ છે, એના જે લક્ષણ છે મેમ, કે જે ઉણપ આપણને થઈ છે એના લક્ષણો શું છે મેમ?
આયર્નની ઉણપના લક્ષણો છે, સૌથી પહેલા તો થાક લાગવો, પુષ્કળ થાક લાગે. આયર્ન ઓછું થઈ જાય એટલે હાંફ ચડે, જેને ઘણી વખતે અસ્થમા થઈ ગયો છે એવું કહેવામાં આવે છે, પણ એ અસ્થમા હોતો નથી. આયર્નની કમીના લીધે આ લક્ષણો જોવા મળે છે કે જેમ કે થાક લાગવો, હાંફ ચડવી, નખ, વાળ આ બધું બરડ થઈ જવું, આ બધી આયર્નની સિવિયર deficiency ના લક્ષણો છે.
જેમ કે મેમ, આયર્નની જે ઉણપ જે છે એના લક્ષણોની આપે વાત કરી, તો જે આ લક્ષણો દેખાયા પછી આપણે જે દર્શક મિત્રો છે અથવા તો આપણે પણ અંદર આવી ગયા છે લોકો, તો એ જે ઉણપ જે છે એને દૂર કરવા માટેના જે પ્રયાસો છે એ સામાન્ય લોકો કઈ રીતે કરી શકે?
સામાન્ય લોકો સૌથી પહેલા તો આયર્નની ઉણપને દૂર કરવા માટે આયર્નયુક્ત ખોરાક જ ખાવો પડે અને એના માટે એ કંઈ બહુ મોટું રોકેટ સાયન્સ નથી. આપણા રોજિંદા ખોરાકમાંથી જ એ આયર્ન આપણાને મળતું હોય છે અને એનો સીધો સીધો જે આપણા ઘરમાં અવેલેબલ જ હોય એનો દાખલો આપું તો ખજૂર, અંજીર, પછી આ અત્યારના સીડ્સ મળે, ખાવાનો બહુ બધાને શોખ ચડ્યો છે કે કોળાના બીજ ખાધા ને પેલા ફ્લેક્સ સીડ્સ ખાધા ને તલ ખાધા ને, તો આ જે સીડ્સ છે એની અંદર આયર્નનું પ્રમાણ વધારે હોય છે.
જેટલી પણ લીલા પત્તાની ભાજી છે, પાલક, મેથી, સરસો, અને એની અંદર આયર્નનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. અને સૌથી વધારે ભાજીઓમાં જો આયર્ન હોય તો એ ફ્લાવરના પાંદડામાં. આપણે એટલા બધા કમનસીબ છીએ કે સમજણનો અભાવ હોય, જાણકારીનો અભાવ હોય, કોઈ પણ કારણ હોય, પણ આ જે ફ્લાવરના પત્તા છે એ આપણે ગાય ભેંસને ખવડાવી દઈએ છીએ અને આપણે એકલું ફૂલ લઈ આવીએ છીએ અને પાછા શાકવાળા જોડે બાખડીએ છીએ કે તું પાંદડા કેમ આપે છે. પણ જો આ ફ્લાવરના પાંદડા લાવી અને એની જુદી જુદી વાનગી બનાવવામાં આવે, જેમ આપણે મેથીની ભાજીની વાનગીઓ બનાવીએ, પાલકની બનાવીએ, એવી જ રીતે ફ્લાવરના પાંદડાની પણ વાનગીઓ બને, તો આપણે ઘણે બધે અંશે આયર્નની ઉણપને આપણે કવરઅપ કરી શકીએ. આ દૂધની સાથે ડ્રાય ફ્રૂટ્સ ભેળવીને પીવાથી કે પત્તાની ભાજીઓ સાથે દાળ કે કઠોળ કે પનીર ભેળવીને ખાવાથી આયર્ન અને પ્રોટીન બંનેની ઉણપને આપણે કવરઅપ કરી શકીએ, જે પૌષ્ટિક પણ છે અને સ્વાદિષ્ટ તો બનાવવાનું આપણા જ હાથમાં છે.
મેમ, આપે ખૂબ ઉપયોગી વાત જે ફ્લાવરના આપણે જે પાંદડા છે એનો ઉપયોગ કરતા નથી તે સંદર્ભમાં પણ આપી. જેમ કે મેમ, આપણે ઘણા લોકો પાસેથી સાંભળતા હોઈએ છીએ કે જે ઉણપ જે છે આયરનની એ મોટા ભાગે ચોક્કસ લોકોમાં વધારે જોવા મળતી હોય છે. તો જેમ કે મહિલાઓ, પુરુષો અને જે બાળકો છે એ પૈકીના જે લોકો છે એમાંથી સૌથી વધારે જે આયરનની ઉણપ જે છે એ કેવા પ્રકારના લોકોમાં છે? બાળકોમાં છે કે મહિલાઓમાં છે કે પુરુષોમાં છે?
બાળકો અને મહિલાઓમાં વધારે જોવા મળે છે. બાળકોમાં એટલા માટે કે બાળકોમાં કરમિયાનું પ્રમાણ વધારે હોય છે. બાળકો રેતીમાં રમતા હોય અને એ જ ગંદા હાથે ખાતા પણ હોય, તો એ જે કચરો છે એ શરીરમાં જતો હોય. આપણી ચામડીના જે છિદ્રો છે એમાંથી આ વર્મ્સના જે ઈંડા હોય કે ઝીણા ઝીણા હોય એ આપણા શરીરની અંદર પ્રવેશીને અંદર જઈને કરમિયા થતા હોય છે, પગના તળિયામાંથી જતા હોય છે. તો નાના બાળકોમાં કરમિયાનું પ્રમાણ વધારે હોવાના કારણે પણ આયર્નની ઉણપ હોય છે. મહિલાઓમાં એટલા માટે જોવા મળે કે મહિલાઓને દર મહિને માસિક સ્ત્રાવ આવતો હોવાથી એમનામાં આયર્નની ઉણપ ડેવલપ થઈ શકે. પણ એની સામે દરેક મહિલાએ વ્યવસ્થિત પૌષ્ટિક ખોરાક ખાય તો આ ઉણપને આપણે દૂર કરી શકીએ. બાળકોમાં થોડીક હાઇજેનિક કન્ડિશન મેન્ટેન થાય, બાળકોને પિરિયોડિકલી ડૉક્ટરની સલાહ અને સૂચના પ્રમાણે જો કરમિયાનો કોર્સ કરાવવામાં આવે તો પણ એમની અંદર આપણે આયર્નની ઉણપને ઓછી કરી શકીએ. પુરુષોમાં આયર્નની ઉણપ ઘણી ઓછી જોવા મળે છે, પણ મહિલાઓમાં અને બાળકોમાં પ્રમાણ વધારે હોય છે.
મેમ, આપણે બાળકોની વાત કરી તો બાળકોની અંદર જે આ તમે વાત કરી કે કરમિયાની જે એક સમસ્યા ઊભી થઈ જાય છે, તો આ તકલીફ જે મેમ છે એ આપણે ફરિયાદ જે છે પેરેન્ટ્સની વારંવાર સાંભળતા હોઈએ છીએ, તો આને જે ટાળવા માટે આપણા જે પેરેન્ટ્સ જોઈ રહ્યા છે એ લોકો શું કાળજી લઈ શકે એને પણ આપણે સમજવાની કોશિશ કરીએ.
બિલકુલ. આપણે બાળકના નખ પહેલા તો નિયમિત કાપવા જ જોઈએ, જેથી કરીને એનાથી બે ફાયદા થાય. એક, નખની અંદરથી જે મેલ કે ધૂળ માટી જે શરીરમાં જતી હોય અને મોંમાં જતી હોય એ ન જાય અને બાળકોને નખ ખાવાની જે આદત પડે એ ના પડે. નખ બુઠ્ઠા જ હોય તો ખાવાની ટેવ નીકળી જાય અને એના દ્વારા પણ થતા કરમિયાનું પ્રમાણ આપણે રોકી શકીએ. જેટલી વાર બાળક બહારથી ઘરે આવે એટલી વાર એને હાથ અને પગ ધોવાની ટેવ પાડવી જોઈએ, જેથી કરીને બહારથી આવેલા ધૂળ માટી એના પગમાં અને હાથમાં ચોંટેલા રહે નહીં અને એવા ગંદા હાથે એ કશું ખાય કે પીએ નહીં. આટલું એક હાઇજેનિક કન્ડિશન આપણે મેન્ટેન કરાવી શકીએ. કોઈ પણ ફળ કે શાકભાજી કે સલાડ કાયમ જ ધોઈને લૂછીને ખાવાની ટેવ પાડવી જોઈએ કે જેથી એની ઉપર રહેલા બેક્ટેરિયા કે કંઈ મોંમાં જાય નહીં. નાનું બાળક કે મોટી વ્યક્તિ કુદરતી હાજતે જાય, ટોયલેટ જાય કે પેશાબ કરવા જાય તો હાથ ચોખ્ખા ધોવા એ પછી પણ એની પણ આદત બાળકોએ અને મોટાઓએ ડેવલપ કરવી જોઈએ, જેથી કરીને આ નાની નાની હાઇજેનિક કન્ડિશનોને આપણે જો મેન્ટેન કરીએ તો કરમિયાના પ્રમાણને આપણે મોટા અંશે ટાળી શકીએ અને એનાથી થતી જે આડઅસરો છે ને જે નુકસાન છે એનું પ્રમાણ પણ આપણે ઓછું કરી શકીએ. અને એની સાથે સાથે પૌષ્ટિક ખોરાકનો, ભલે પૌષ્ટિક ખોરાક સ્વાદિષ્ટ આપણે બનાવી જ શકીએ છીએ, એવું નથી કે ખોરાક ન્યુટ્રિશિયસ હોય એટલે એમાં કોઈ સ્વાદ ના હોય. આપણે ખોરાકનું પોષણ અને સ્વાદ બંને જાળવી રાખવાની જવાબદારી જે ખોરાક જે જમવાનું બનાવતું હોય એની છે. તો એ આપણે જો કરી શકીએ તો નાના બાળકોને પણ પૌષ્ટિક ખોરાક ખાવાની પણ ટેવ પડે, એમનો સ્વાદ પણ સચવાઈ જાય અને સાથે સાથે એમને ઝીણી મોટી થતી ઉણપોથી પણ આપણે બચાવી શકીએ.
મેમ, આપે વાત કરી એની જે આપણે કઈ રીતે એને બચાવી શકાય, બાળકોનું રક્ષણ કઈ રીતે કરી શકાય. જેમ મેમ આપ ડાયટિશિયન તરીકે ઘણા વર્ષોથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની પાસે ખૂબ જે દર્દીઓ છે એ છે, બાળકોના પેરેન્ટ્સ પણ આવતા હશે, તો હાલનો જે તબક્કો એક ચાલી રહ્યો છે, ફાસ્ટ લાઈફ છે, તો આ ફાસ્ટ લાઈફની અંદર આપની પાસે જે કેસ આવે છે, મહિલાઓના હોય, બાળકોના હોય, કેવા પ્રકારના જે કેસ છે, ફરિયાદો છે, એ કેવા પ્રકારની વધારે આવી રહી છે?
કેવું છે કે મોટા ભાગે તો મહિલાઓ એટલે કે મમ્મીઓની એવી જ ફરિયાદ હોય છે કે છોકરાઓને અમે ઘરેથી નાસ્તો આપીએ ગમતું નથી. પણ એની સામે એક વસ્તુ હવે તમામ સ્કૂલવાળાએ સારી કરી છે કે બહારનો તૈયાર નાસ્તો એટલે કે જંક ફૂડ તો નહીં જ આપવાનું, ઘરને બનેલો જ ખોરાક આપવાનો. એટલે બાળકને ગમે કે ન ગમે, બાળકના ઘરમાં રસોઈ બનાવતા વ્યક્તિઓને સમય હોય કે ન હોય, એમણે નાસ્તો તો ઘરનો બનેલો જ આપવો પડે. એટલે આ એક વાત અત્યારના તમામ સ્કૂલોએ ખૂબ સારી કરી છે કે જેથી કરીને બાળકને ઘરનો ચોખ્ખો, તાજો ને પૌષ્ટિક ખોરાક ખાવા મળે. અને બાળકની મમ્મીઓની જે ફરિયાદ હોય છે કે મહિલાઓની પોતાની જે ફરિયાદ હોય છે એ આ જ હોય છે કે અમને થાક બહુ લાગે છે, બાળકોના નખ હોય છે જે એકદમ બરડ થઈ ગયા છે, ઉગતા નથી સરખા. તો આ બધા જે આયર્નની deficiency નું વર્ણન એ લોકો કરતા હોય છે, એનો એક જ ઈલાજ છે કે હાઇજેનિક કન્ડિશન મેન્ટેન કરો, જેથી કરમિયાને આપણે રોકી શકીએ. અને ઋતુ પ્રમાણે મળતા દરેક શાક, દરેક ફળ, દરેક ભાજીઓ ખાવા જ જોઈએ. અને એનું દરેક દાળ, કઠોળ, શાક, ભાજી આ બધાનું જે કોમ્બિનેશન છે કે જેનાથી એ જે તે રેસીપીની ન્યુટ્રિટિવ વેલ્યુ વધી જાય, એ સમજીને એ પ્રમાણે જો રસોઈ બનાવવામાં આવે તો ઘરના દરેકે દરેક ઉંમરના વ્યક્તિની શરીરની પોષણની જરૂરિયાત પૂરી થઈ જ શકે. તો એ મારે હું હંમેશા દરેક મહિલાઓને, દરેક મમ્મીઓને આ સમજાવતી જ હોઉં છું કે ફરીથી કહું છું કે ખોરાક પૌષ્ટિક હોય એને સ્વાદિષ્ટ આપણે બનાવી જ શકીએ. એના માટે કંઈ જરૂરી નથી કે પૌષ્ટિક ખોરાક સ્વાદ વગરનો હોય.
મેમ, આપ આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને એમ પણ જણાવો કે જે આયર્નની જે ઉણપ જે છે મેમ, એનાથી કોઈ એમ મોટી બીમારી અથવા તો એનો ખતરો પણ છે કે નાની મોટી તકલીફ થાય છે એનાથી ચાલે છે અથવા તો એનાથી મોટી તકલીફ કોઈ ઊભી થઈ શકે છે ખરી?
હું તમને એમ જણાવું કે આયર્ન શરીરમાં કામ શું કરે છે. હવે આયર્નનું સૌથી મોટું કામ છે કે આપણે જે ઓક્સિજન લઈએ છીએ શ્વાસમાં, એ ઓક્સિજનને આપણા શરીરના દરેકે દરેક ટિશ્યુ સુધી પહોંચાડવાનું કામ આયર્નનું છે. જો આયર્નની પ્રમાણ શરીરમાં ઓછું જાય તો આપણા શરીરની અંદર જે હેલ્ધી રેડ બ્લડ સેલ્સ છે, જેને આપણે રક્તકણો કહીએ છીએ, એનું પ્રમાણ પણ ઓછું થઈ જાય. રક્તકણોનું પ્રમાણ ઓછું થાય એટલે કે રેડ બ્લડ સેલ્સનું પ્રમાણ ઓછું થાય, તો આ રેડ બ્લડ સેલ્સનું કામ છે કે ઓક્સિજનનો પુરવઠો શરીરના એકો એક અંગના એકો એક ટિશ્યુ સુધી પહોંચાડવાનું, એ કામ એ કરી શકે નહીં. તો આપણા શરીરને ઓક્સિજનનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મળે નહીં, જેના લીધે શ્વાસ ચડવા જેવો લક્ષણો લાગે અને એનું મિસઇન્ટરપ્રિટેશન એ થાય કે એ જે તે વ્યક્તિને અસ્થમા છે. પણ ખરેખર દર વખતે શ્વાસ ચડવો એટલે અસ્થમા ન પણ હોય, એ આયર્નની ઉણપ પણ હોઈ શકે. સાથે સાથે આયર્નનું કામ છે એટલે આ રેડ બ્લડ સેલ્સનું કામ શરીરના અંગો એટલે કે મગજ સુધી પણ ઓક્સિજન પહોંચાડવાનું છે. જો જેનું કામ, જે ઓક્સિજનનું કામ છે, અરે આયર્નનું કામ છે આપણા મગજની અંદર જે નર્વ સેલ્સ હોય એને ડેવલપ કરવાનું અને મેન્ટેન કરવાનું. તો જો રેડ બ્લડ સેલ્સ ઓછા હોય તો આ કામ પણ મગજની અંદર અધૂરું જ રહી જાય અને એના લીધે ડ્રાઉઝીનેસ લાગે, એટલે કે ઊંઘ, વારે વારે ઊંઘ આવ્યા કરે. આ આયર્નનું કામ છે આપણા નખ, વાળ અને ચામડીને તંદુરસ્ત રાખવાનું. જો આયર્નની ઉણપ હોય તો આપણા નખ અને વાળ બરડ બની જાય અને ચામડી પણ રૂક્ષ થઈ જાય, એટલે કે સૂકી થઈ જાય. આયર્નનું એક સૌથી અગત્યનું કામ છે આપણી ઇમ્યુન સિસ્ટમ અને ઇમ્યુનિટી, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ અને રોગ પ્રતિકારક તંત્ર, આને મજબૂત બનાવવાનું. જો આયર્ન ઓછું હોય તો આપણી ઇમ્યુનિટી અને ઇમ્યુન સિસ્ટમ બંને ઢીલી પડી જાય અને આપણી રોગ પ્રતિકારક શક્તિ ઢીલી પડી જાય તો આપણે જાણીએ છીએ કે બાજુમાં કોઈ છીંક ખાય તો શરદી આપણને થઈ જાય. તો આ જે બધા છે એ આયર્નના મુખ્ય કામ છે આપણા શરીરની અંદર, કે જે આયર્નની ઉણપથી બધા હલબલી જાય. અને આયર્નનું બીજું એક અગત્યનું કામ છે શરીરની અંદર બહુ જ અગત્યના હોર્મોન્સ ડેવલપ કરવાનું. વન્સ અગેન, જો આયર્નની ઉણપ થાય તો આ હોર્મોન્સનું ડેવલપમેન્ટ પણ ખોરવાઈ જાય, આખો પ્રોસેસ ખોરવાઈ જાય. તો આયર્ન એ એક બહુ જ મહત્વનું મિનરલ છે અને પોષક તત્વ છે કે જેની ઉણપ કોઈ પણ હિસાબે પોસાય એમ નથી.
મેમ, આપણે ઘણી વખત એવું સાંભળતા હોઈએ છીએ અથવા તો ડૉક્ટર પણ સલાહ આપતા હોઈએ છીએ, ખાસ કરીને સગર્ભા મહિલાઓ જે છે એ સગર્ભા મહિલાઓને સલાહ આપતા હોય છે ડૉક્ટરો કે એમને જે આયરન જે છે એનું પ્રમાણ જે છે એ જાળવવું જોઈએ. સાથે સાથે એમના જે બાળકોના, મહિલાઓ જે સગર્ભા છે એ લોકોના જે ગર્ભમાં છે બાળક જે છે એને પણ એની અસર થઈ શકે છે. તો આ અંગે પણ મેમ આપણા જે આ પ્રકારના જે દર્શકો છે જોઈ રહ્યા છે આપણને કે મહિલાઓ જે ખાસ કરીને સગર્ભા મહિલાઓ જે છે એ લોકો આયરનની જે કમી છે એને કઈ રીતે પૂરી કરી શકે છે?
હવે સગર્ભા મહિલાઓ જે છે એ લોકો આયર્નની કમીને ખોરાકથી પૂરી કરી શકે, વત્તા આખા ગર્ભાવસ્થાનો જે સમય છે એ દરમિયાન એ લોકોને આયર્નની ગોળી લેવાનું ડૉક્ટર સૂચના આપતા હોય છે, કારણ કે સગર્ભા મહિલાના શરીરમાં બાળકને જે પોષણ અને ઓક્સિજનનો પુરવઠો છે એ લોહી દ્વારા પહોંચતો હોય છે. સગર્ભા મહિલા જમે એટલે બાળક જમે એવું ન હોય, એના જમ્યા પછી જે પોષક તત્વો જેમાં આયર્ન પણ આવી ગયું હોય એનો જે પુરવઠો છે એ બાળકને લોહી દ્વારા પૂરો પડે છે અને સાથે સાથે ઓક્સિજનનો પુરવઠો પણ લોહી જ લઈ જાય છે બાળકના શરીરમાં અને બાળકનો વિકાસ થાય છે. માટે આ સગર્ભા મહિલાની અંદર બ્લડ વોલ્યુમ જે છે, લોહીનું પ્રમાણ છે, એ ગર્ભાવસ્થા ગર્ભધારણ કરતાની સાથે જ વધી જાય છે અને આ લોહીનું પ્રમાણ વધારવાનું કામ આયર્નનું છે. માટે ગર્ભાવસ્થામાં સ્ત્રીઓએ આયર્ન ખોરાકમાં તો લેવું જ જોઈએ, વત્તા ઉપરથી પણ આયર્ન સપ્લિમેન્ટ લેવું ખૂબ જરૂરી છે.
મેમ, ઘણી વખત આપણે કોઈ ગેરમાન્યતા પણ હોઈ શકે અથવા તો એવું પણ સાંભળવા મળે છે કે જે આયરન જે છે એનું લેવલ જે છે એ તો જરૂરી આપણા માટે ખૂબ છે, પરંતુ એનું પ્રમાણ વધી જાય તો એ કંઈ નુકસાન કરી શકે છે ખરા?
ના, એટલા માટે કે આયર્ન વોટર સોલ્યુબલ છે. આપણા શરીર ને જેટલી જરૂર હોય એટલું જ આયર્ન એબ્ઝોર્બ થાય અને બાકીનું શરીર બહાર ફેંકી દે. એટલે એનાથી એનું ભરાવો આયર્નનો શરીરમાં થઈ જાય એવું બને જ નહીં કોઈ દિવસ.
મેમ, આપણી પાસે સમયનો અભાવ છે. છેલ્લે આપ આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે એ લોકોને છેલ્લી સલાહ આપની ઝડપથી શું છે કે એમને જે આયરનની કમી જે છે એને કઈ રીતે એ દૂર કરી શકે? એકદમ ઝડપથી જવાબ આપજો મેમ.
બિલકુલ. આપણે અત્યારના શિયાળાની ઋતુમાં ખૂબ બધી ભાજીઓ મળે છે. આ ભાજીમાં આયર્નનું પ્રમાણ ખૂબ વધારે હોય છે ને એની સાથે સાથે બીજા બધા મિનરલ્સ પણ હોય છે. તો આ ભાજીની સાથે કોઈ પણ દાળ, કઠોળ કે પનીરને રાંધવાથી આયર્ન અને પ્રોટીન બંનેનું એબ્ઝોર્પ્શન આપણા શરીરમાં ખૂબ સારું થઈ શકે. અને એને માટે તમે પાલક પનીર, પાલક દાળ કે મેથીની ભાજીની સાથે કોઈ કઠોળ કે સરસોની ભાજી સાથે કોઈ કઠોળ, આવું કોમ્બિનેશન કરી અને એને ખાઈ શકાય અને આપણી આયર્નની ઉણપને દૂર કરી શકાય. અને ફ્લાવરના પાંદડા તો છે જ.
બાળકો માટે મેમ આપની સલાહ શું છે, જે બાળકો આપણને જોઈ રહ્યા છે કે એમને ડાયટને એક જે હિસ્સો છે આયરનના જે કમી છે એને કઈ રીતે બાળકો દૂર કરી શકે, બાળકોને પણ આપ એક સલાહ આપો.
બાળકોને માટે તો એવું છે કે બાળકોની મમ્મીઓ દૂધમાં મધ નાખીને બાળકને પાય તો બાળકની આયર્નની કમી દૂર થઈ જાય. મધની અંદર આયર્નનું પ્રમાણ ખૂબ સરસ હોય છે. તો ખાંડને બદલે દૂધમાં મધ નાખવું તો બાળકને બહુ મજા આવશે પીવાની પણ, સ્વાદિષ્ટ પણ લાગશે અને પોષણ પણ મળશે અને આયર્નની કમી પણ દૂર થઈ જશે.
મેમ, આપણી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે તે લોકોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આયરનની જે ઉણપ છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા, જે દરેક વ્યક્તિ માટે ખૂબ જ જરૂરી છે.
Thank you.
જે ખૂબ જ જરૂરી છે. આયર્નની ઉણપ જે છે એ ઘણી વખત મોટી બીમારી તરફ પણ દોરી જાય છે, કારણ કે આયર્ન જે છે એ હિમોગ્લોબિન બનાવવાનું કામ કરતું હોય છે. હિમોગ્લોબિન જે છે એ શરીરની અંદર ખૂબ જ ઉપયોગી હોય છે. ઘણી વખત હિમોગ્લોબિનનું જે પ્રમાણ જે છે ઘટી જવાથી આપણને ઘણી બધી સમસ્યા ઊભી થાય છે અને ડૉક્ટર પાસે આપણે જ્યારે જઈએ છીએ ત્યારે હિમોગ્લોબિનને લગતી દવાઓ ડૉક્ટર આપતા હોય છે અને ત્યારબાદ આપણને રાહત મળતી હોય છે. સાથે સાથે હાલમાં જ એક જે અભ્યાસ થયો છે, વિશ્વભરમાં આયર્નની જે ઉણપ છે એનાથી ગ્રસ્ત દર્દીઓની સંખ્યા 1 અબજથી પણ વધારે છે, અથવા તો એમ કહી શકાય કે 28%થી પણ વધુ લોકો વિશ્વભરમાં આયર્નની ઉણપથી પરેશાન છે. જે આપણે સમજી શકાય છે કે આયર્નની જે કમી છે એ કેટલી ગંભીર છે અને એને દૂર કરવા માટે પણ કેટલા પ્રયાસ આપણે હાથ ધરવા જોઈએ. હાલમાં જ આપણી સાથે જોડાયા હતા રૂચા મેમ, જે આપણને માહિતી આપી રહ્યા હતા કે એક બેલેન્સ જે ડાયટ જે છે તેને પાળીને અથવા તો જે રીતે મેમે વાત કરી કે લીલા શાકભાજી છે અને એમને કઈ રીતે બનાવવા જોઈએ, કઈ રીતે પૌષ્ટિક એને બનાવી શકાય તે અંગે વાતચીત કરી રહ્યા હતા, માહિતી આપી રહ્યા હતા. તો કાલે આપણે કોઈ નવા વિષય સાથે ફરીવાર જોડાઈશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.